નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ અગત્યની એક સૂચના કે ફ્રીમાં રાશન જોતું હોય તો ફટાફટ ત્રીસ જૂન પહેલા પતાવી લો આ કામ, નહીં તો તમારું રાશન કાર્ડ થઈ જશે બેકાર. ફ્રી રાશન લેવા માટે તમારે રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું પડશે ફરજિયાત. કેવાયસી કરવાની અંતિમ તારીખ મિત્રો જાહેર કરવામાં આવે છે ત્રીસ જૂન. નવી દિલ્હી, કેન્દ્ર સરકાર દર મહિને લગભગ એંશી કરોડ લોકોને રાશન પ્રદાન કરે છે. જો તમે પણ સરકારની આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય તો આ ખબર તમારા કામની છે. ફ્રી રાશન લેવા માટે તમારે તમારા રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. કેવાયસી કરાવવાની અંતિમ તારીખ ત્રીસ છે. જે રેશન કાર્ડ ધારકો આ તારીખ સુધીમાં કેવાયસી નહીં કરાવે તેમને જુલાઈ મહિનામાં રાશન નહીં મળે. જાહેર વિતરણ વ્યવસ્થાની દુકાનો, વ્યાજબી ભાવની દુકાનો પર કેવાયસી મફત રહેશે. વાસ્તવમાં સરકાર આ યોજનામાં ગઠબંધન કરવા અને હકદારોને સમય પર રાશન પ્રદાન કરવા માટે કેવાયસી અનિવાર્ય કર્યું છે. હાલ એવું થઈ રહ્યું છે કે ઘણા પરિવાર પોતાના મૃત સમુદાયોના રાશનનો લાભ ઉઠાવી રહ્યા છે, ત્યારે કેટલાક કિસ્સાઓમાં પરિવારના સભ્યો તેમના મૂળ નિવાસથી ક્યાંક બીજે રહી રહ્યા છે, ક્યાંક બીજા સ્થળે વસી રહ્યા છે. તેમના ઘરના લોકો મૂળ નિવાસ પર તેમના નામે રાશન લઈ રહ્યા છે, જ્યારે તેઓ અન્ય બીજી જગ્યાએ ફ્રી રાશનનો ફાયદો ઉઠાવી રહ્યા છે. આ ગઠબંધન બંધ કરવા અને યોગ્ય લાભાર્થીઓની ઓળખ કરવા માટે હવે કેવાયસી અનિવાર્ય કરી દેવામાં આવ્યું છે. બધા સભ્યોનું બાયોમેટ્રિક કેવાયસી થશે. રાશન કાર્ડ કેવાયસી માટે રાશન કાર્ડ ધારક પરિવારના મુખ્ય વ્યક્તિ સહિતના લોકોની બાયોમેટ્રિક કેવાયસી થશે, એટલે કે બધા લોકોના ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે. આ કામ કોટા ધારક, ડેપો ધારક દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાની દુકાન પર કરવામાં આવશે. આ માટે રાશન કાર્ડ ધારકે કોઈ પૈસા ચૂકવવાના રહેશે નહીં. કેવાયસી પણ તે જ પીઓએન મશીન પીઓએસ મશીનની મદદથી કરવામાં આવશે, જેના પર અંગૂઠો અથવા આંગળી લગાવીને રાશન આપવામાં આવે છે.
માની લો કે જો કોઈ પરિવારના રાશન કાર્ડમાં કુલ પાંચ સભ્યોના નામ છે અને કોઈ સભ્ય ફિંગર નથી આપતો અથવા કે કેવાયસી નથી કરાવતો, આવી સ્થિતિમાં તેમનું નામ રાશન કાર્ડમાંથી કાઢી લેવામાં આવશે અને બાકી સભ્યોના નામથી રેશન મળતું રહેશે. આ પ્રકારે પાંચની જગ્યાએ ચાર સભ્યોને જ રાશન મળશે. આધાર કાર્ડ તેમજ રાશન કાર્ડ નંબરની જરૂરી કેવાયસી માટે જાહેર વિતરણ વ્યવસ્થા દુકાન પર રેશન કાર્ડ નંબર અને આધાર નંબર બતાવવો પડશે. પરિવારના જે સભ્યોના નામ રાશન કાર્ડમાં છે તે બધાએ ફિંગરપ્રિન્ટ આપવી પડશે અને આધાર નંબર નોંધાવવો પડશે. માત્ર પરિવારના મુખ્ય વ્યક્તિના કેવાયસીથી કામ ચાલશે નહીં. ખાસ સૂચના અહીંયા આપવામાં આવે છે કે મુખ્ય વ્યક્તિનું જે નામ છે તેની જ માત્ર કેવાયસી કરાવવી નહીં, તમામે તમામની કેવાયસી કરાવવી પડશે. આધાર કાર્ડ પણ હોવું જોઈએ. અપડેટ રેશન કાર્ડનું કેવાયસી કરાવવા માટે તમારું આધાર કાર્ડ અપડેટ હોવું જરૂર છે. આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો. આમ જો બાયોમેટ્રિક નોંધાયેલું છે તો તે હિસાબી રેશન કાર્ડ અપડેટ કરવામાં આવશે. એવામાં જો તમારા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ નથી તો તમારે તે પહેલા અપડેટ કરાવવું પડશે. ખાસ આ કેવાયસી જે તે વ્યક્તિ પોતાના મોબાઈલમાં જાતે પણ કરી શકે. તો આ એક અગત્યની ખાસ તમામ મિત્રોને, ખેડૂત મિત્રોને તથા રાશન કાર્ડ ધારકોને હતી કે ત્રીસ જૂન સુધીમાં પોતાનું કેવાયસી અથવા તો પોતાના જે સભ્યો છે તેમનું કેવાયસી ફરજિયાત કરાવી લે, અન્યથા તમારું રાશન કાર્ડ છે તે એકદમ નકામું થઈ. આવી તમામ માહિતી મેળવવા માટે ખાસ અમારી ચેનલ જોડાયેલા રહેજો. Thanks.